પોલીસ કોન્સ્ટેબલ નાગજી ઠાકોરે રેલ્વે ટ્રેક ઉપર પડતું મૂકીને આપઘાત કર્યો હતો મૃતક નાગજી ઠાકોરે ધારાસભ્ય કેનીબેન ઠાકોરનું નામ સુસાઇડ નોટમાં લખ્યું હતું કેનીબેન મૃતકના પાસે વારંવાર તારોના હપ્તા માંગતા ઉપરી પોલીસ અધિકારીઓને ફોન કરી દબાણ કરાવતા હોવાના આક્ષેપ મૃતક નાગજી ઠાકોરના પુત્ર વિશાલ ઠાકોરે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી મદદ માંગી વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરના કારણે પિતાનું મોત થયું હોવા છતાં પણ ત્રણ વર્ષથી નથી મળતો ન્યાય ધારાસભ્ય ગેનીબેન ઠાકોર મોટા માણસ હોય તેવું છે ને દબાવી રાખતા હોવાના આક્ષેપો મારું નામ વિશાલ નામ ઠાકોર હું તાલુકો કાંકરેજનો રહેવાસી છું મારા બળઠકા ઠાકોર સમાજને બે હાથ જોડી અને પગે પડીને એક જ વિનંતી છે કે તમે એમને અને અમારી દુખિયારી માતાને ન્યાય અપાવો મારા પિતા નાગજીભાઈ બાબર પોલીસ મથકે નોકરી કરતા હતા તેઓ દારૂના વિરોધી અધિકારીઓને પ્રમાણિક માણસ હતા મારા પિતા વાવ વિધાનસભાના ભાભરમાં પોલીસમાં રાઇટર તરીકે નોકરી પાભર વિસ્તારના ધારાસભ્ય ગેનીબહેન ઠાકોર અવારનવાર મારા પિતાને દબાણ કરતા હતા અને દારૂના હપ્તા મંગાવતા હતા એમના સગાવાળાના દારૂના ધંધા ચાલુ રાખવા દબાણ કરતા હતા મારા પિતા આવા ખોટા કામ હું નહીં કરું એવું કહી અને ના પાડી ગેનીબહેને તેમની બદલી કરવાના અવારનવાર બીએસપીને કાગળો લખ્યા તારી પક્કલ ઉતરાવી દઈશ તમને નોકરીમાંથી ઉતારી દઈશ તારી વર્તી મુકાઈ દઈશ એવું કહીને દબાવતા હતા મારા પિતા ઘરે આવીને એમને રોજ વાત કરતા કે ગેનીબેનનો જુલ્મ હવે વધી ગયો છે જેવું ભારે પડી રહ્યું છે એક દિવસ એમને ચિઠ્ઠીમાં ગેનીબેન ઠાકોરનું નામ લખી રેલગાડી નીચે પડીને આપઘાત કરી લીધો મારી માતા અને અમે બધા રબડી પડ્યા અમે હાઈકોર્ટમાં ત્રણ વર્ષથી કેસ કર્યો છે તારીખ ઉપર તારીખ પડે છે છતાં કોઈ પણ ફેસલો આવતો નથી પોલીસ કે સરકારનું જ્ઞાનીબેન મોટા માણસ હોય અમારે ગરીબ માણસનું કોઈ સાંભળતું નથી કચેરીના ધક્કા ખાઈ ખર્ચા કરી અમારે દાણાની તકલીફ પડી છે અમારી મરણમૂળ ખર્ચાઈ ગઈ છે બેન તમે તો તારાસપી થઈ ગયા બબે બંગલા બનાવી લીધા પણ અમને તો નોંધારા કરી નાખ્યા ઉપરથી જ્ઞાનીબેન આ કેસના ફરિયાદી મારા મોટા બાપુને દબાણ કરી અને ચૂપ કરી દીધા મારી સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે અમારી ઉપર દયા કરો અમને ન્યાય અપાવો જો જ્ઞાનીબેન સમાજના છે તો અમે ઠાકોર સમાજના છીએ ને આજે અમારે મરવાનો દાડો આવ્યો છે અમારી વાત સાંભળો અમે કોની પાસે જઈએ જ્ઞાનીબેન તમને અમારી અને મારી માતાની હાય લાગશે ભગવાન તમને કદી માફ નહીં કરે અમારું જીવન મોતથી અગતર થઈ ગયું છે હવે તો ભગવાન મોત આપે તો એ સારું મારી ઠાકોર સમાજને અને સરકારને એક વિનંતી છે કે અમને ન્યાય અપાવે